નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે સ્વઅધ્યયન પોથી ભાગ બીજો, ધોરણ 6, વિષય છે gujarati અને ત્રીજો એકમ છે chomasama srustisaudarya, એનું સંપૂર્ણ solution જોઈશું. મિત્રો ચાલો, પ્રથમ પ્રશ્ન આપેલ છે, આપેલા શબ્દોનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. જેમ કે ચેતન છે તો ચેતન માટે સાચો શબ્દ બને છે સજીવ, વેગ માટે બનશે ઝડપ, ઓથ માટે બનશે પાછળ, વધાવવું એના માટે શબ્દ છે આવકાર અને કાયર માટેનો સાચો શબ્દ છે ડરપોક. ત્યારબાદ આપેલા શબ્દને લાગુ પડતા શબ્દ ઉદાહરણ મુજબ લખો. જેમ ઉદાહરણ આપેલું છે વરસાદ ઉપરથી જો છત્રી છે, વીજળીના ચમકારા, વાદળા અને ઘનઘોર. તો એ જ રીતે આપણે પાણી ઉપરથી બનાવી શકીએ નદી, તળાવ, સરોવર, દરિયો. એ સિવાય પણ પાણીની અંદર કાંઈ પણ હોઈ શકે, તમે લખી શકો. બીજું છે ખેતર. ખેતર માટે પાક હોય, ખેતર માટે હળની જરૂર પડે, ખેડૂત પણ હોય, માટી પણ હોય, અનાજ ઉગેલું હોય, તો એવા એવા શબ્દો તમે અહીં મૂકી શકો. ત્યારબાદ આકાશમાં વાદળ, તારા, સૂર્ય, ચંદ્ર વગેરે હોય છે, તો એવું તમે લખી શકો. એક એક શબ્દ તમારા એના વિશે. પંખી હોય. ત્યારબાદ તળાવમાં કમળ, માછલી, પાણી હોય, કિનારો હોય, એવા શબ્દો છે. પછી ઝાડ માટે કેરી, પાન, ડાળી હોય, બરાબર. આ ગોટલી શબ્દ તો ફળ માટે લાગુ પડે, પણ ગોટલી શબ્દ ભૂલથી લખાઈ ગયો છે. ત્યારબાદ પ્રશ્ન ત્રીજો, આપેલા શબ્દનો અર્થ પાઠમાંથી શોધીને લખો. જેમ કે ભૂશીર, તેના દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી. સામુદ્ર ધુની એટલે બે મોટા સમુદ્રને જોડનારી ખાડી. બેટ એટલે ચારે બાજુ પાણીથી ઘેરાયેલો જમીનનો નાનો ટુકડો અને દ્વીપકલ્પ એટલે કે જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ. ત્યારબાદ પાઠના આધારે ઘટનાક્રમ ગોઠવવાના છે. તો સૌથી પ્રથમ આપણે આ રીતે લખી શકીએ કે મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. ત્યારબાદ બાળકો છત્રી ઓઢીને બહાર નીકળે છે. ખડખડ વહી જતા ઝરણાનું મધુર ગાન સાંભળો. ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો ગણો અને કુદરતને ખોળે ખેલવા નીકળો. પાંચમો પ્રશ્ન, ખરા ખોટા લખો. આંબાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે, તો આ વિધાન ખોટું છે. નવ જીવન ધારણ કરવું એટલે 9 વખત જીવન જીવવું, આ વિધાન પણ ખોટું છે. વરસાદ પડે એટલે ધરતી માતાએ લીલી સાડી ધારણ કર્યું એવું લાગે છે, તો આ વિધાન સાચું છે. ઉનાળામાં મેઘધનુષ્ય જોવા મળે છે, આ વિધાન ખોટું છે. અને ઇન્દ્રગોપ જીવડાને ગોકળ ગાય પણ કહે છે, આ વિધાન સાચું છે. ત્યારબાદ જોડકા જોડવાના છે. આકાશની સામે આવે છે વાદળા, ઝરણાની સામે આવે છે ખડખડ, ધરતીની સામે લીલી સાડી, ઘાસની સામે અંકુર અને સૌંદર્યની સામે અદ્ભુત. સાતમો પ્રશ્ન, ખાલી જગ્યા રાજી, ગુસ્સે, મોટેથી, ધીમેથી, મદદને ચિંતા શબ્દ વડે પૂરવાની છે. મોરને કડા કરતો જોઈ શ્રેયા રાજી થઈ ગઈ. બકરી એના બચ્ચાને શિયાળ સાથે જોઈ ગુસ્સે થઈ ગઈ.
બાળક કૂતરાને જોઈને મોટેથી રડવા લાગ્યું. મીરાને પગમાં વાગ્યું તેથી ધીમેથી ચાલે છે. મારે રંગોળી શીખવી છે એટલે શિક્ષકની મદદ લઈશ. અને વરસાદ પડતો હતો પણ મારી પાસે છત્રી ન હોવાથી પલળી જવાની ચિંતા થઈ. આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. પ્રશ્ન 8માં ઠંડી અને કડકડતી બે શબ્દ વડે તમારે વાક્ય બનાવેલું આપેલું છે. શિયાળામાં કડકડતી ઠંડી પડે છે. તો આ રીતે આપણે પતંગ અને નાનો શબ્દથી બનાવીશું તો આકાશમાં નાનો પતંગ ઉડી રહ્યો છે. વહાણ અને મોટો શબ્દથી બનાવીશું કે વહાણ, દરિયામાં એક મોટું વહાણ તરી રહ્યું છે. કાચ અને મજબૂત, એની ઉપરથી વાક્ય આ રીતે બની શકે, આ બારીનો કાચ ખૂબ મજબૂત છે. તમે બીજું વાક્ય પણ બનાવી શકો. હળદર અને તુરી ઉપરથી બની શકે, હળદર સ્વાદે તુરી હોય છે. ભોજન ગરમ ઉપરથી મને ગરમ ભોજન જમવું ગમે છે. ત્યારબાદ ક્રિયા વિશેષણોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો, જેમ કે પડ્યા પડ્યા. તો ઉદાહરણ આપ્યું છે, માજી પડ્યા પડ્યા બૂમો પાડતા હતા. એ રીતે હસતા હસતા, બાળક હસતા હસતા રમતો હતો. દોડતા દોડતા, તે શાળાએ દોડતા દોડતા પહોંચ્યો. સંતાતા સંતાતા, ચોર પોલીસથી સંતાતા સંતાતા ભાગી ગયો. ઊભા ઊભા, તો અમે બસની રાહ ઊભા ઊભા જોઈ રહ્યા હતા. ગાતા ગાતા, મોર ગાતા ગાતા નાચી રહ્યો હતો. તમે આના સિવાય બીજા કોઈ પણ વાક્ય બનાવી શકો. ત્યારબાદ પ્રશ્ન 10મો છે, સંવાદ લખો. માતા અને પુત્ર વચ્ચેનો સંવાદ લખવાનો છે. પુત્ર કહે છે, મમ્મી, આકાશમાં વાદળો કેમ ચડી આવ્યા છે? અને મમ્મી બોલે છે, બેટા, ચોમાસાની ઋતુ છે એટલે વાદળા આવે છે, હવે વરસાદ પડશે. પુત્ર કહે છે, વાહ, વરસાદ પડશે તો હું પલળવા જઈશ. અને માતા કહે છે, હા, જરૂર જજે, પણ બીમાર ન પડાય એનું ધ્યાન રાખજે, છત્રી અને રેનકોટ લઈ લેજે. પુત્ર કહે છે, ભલે મમ્મી, ચોમાસું કેટલું સુંદર હોય છે નહીં? ધરતી માતા એ જાણે લીલી સાડી પહેરી હોય તેવું લાગે છે. માતાએ કહ્યું, સાચું કહ્યું, અને વરસાદ પછી જે તાજગી ભરી હવા આવે છે તે તો મનને પ્રફુલ્લિત કરી દે છે. પુત્ર કહે છે, હા, અને ઝરણા ખડખડ કરતા અવાજ કરતા વહેવા માંડે છે. માતા કહે છે, બરાબર, તો ચાલ હવે તૈયાર થઈને બહાર કુદરતને માણવા જઈએ. આ રીતે તમે માતા પુત્ર વિશેનો સંવાદ લખી શકો. તમે બીજો સંવાદ લખી વિચારીને લખો તો પણ ચાલે. ત્યારબાદ પ્રશ્ન 11મો આપેલો છે, લેખકે કરેલા ચોમાસાના સૌંદર્યનું વર્ણન લખો. લેખકે ચોમાસાના સૌંદર્યનું વર્ણન કરતા જણાવ્યું છે કે ચોમાસામાં ધરતી લીલીછમ થઈ જાય છે, જાણે ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય. પક્ષીઓ, દેડકા અને તમરાના અવાજોથી ચોમાસાનું સ્વાગત થાય છે. વરસાદના પાણીથી નાની નીકો, તળાવો, ભૂશીરો, સામુદ્ર ધુનીઓ અને બેટ બને છે. પશુ પંખીઓ વરસાદનો આનંદ માણે છે. વરસાદ પછી ઝરણા ખડખડ વહેવા લાગે છે, તાજી હવા મનને પ્રફુલ્લિત કરી દે છે. ઉપરાંત ઇન્દ્ર ગોપ જેવા જીવડા, ખેડૂતો અને ઇન્દ્રધનુષ જેવી કુદરતી ઘટનાઓ પણ ચોમાસાની સુંદરતામાં વધારો કરે છે. ઇન્દ્રધનુષ એટલે શું?
તો ઇન્દ્રધનુષ એટલે મેઘધનુષ્ય, જે વરસાદ પડ્યા પછી આકાશમાં દેખાતું એક રંગીન ચાપ જેવું દ્રશ્ય છે. લેખક તેને ખરેખર ચમત્કૃતિ, સૌંદર્યનું અદ્ભુત દર્શન અને આનંદનો મોગરો ઉત્સવ ગણાવે છે. તેને જોઈને લેખક કહે છે કે ધરાઈ ધરાઈને તેને જોઈ લો, જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો અને અનેક અખતરા તથા અનુભવો કરો. કુદરતના ખોળે રમવું એટલે શું? કુદરતના ખોળે રમવું એટલે પ્રકૃતિ સાથે ભળી જવું, તેના સૌંદર્યને નજીકથી માણવું અને તેનો અનુભવ કરવો. જેમ કે વરસાદમાં પલળવું, ઝરણાના પાણીમાં પગ મૂકીને ચાલવું, પશુ પંખીઓને નિહાળવા, ખેતરોમાં ફરીને તાજી હવાનો અનુભવ કરવો, ઇન્દ્રધનુષ જેવા કુદરતી દ્રશ્યનો આનંદ માણવો. આ બધું જ કુદરતના ખોળે રમવાના માટેના પ્રયત્નો છે. આવું કરવું જ જોઈએ. ત્યારબાદ વરસાદ પડવાનો છે એવું તમે શાના આધારે કહી શકો? તો આપણે જવાબ આ રીતે લખી શકીએ કે વરસાદ પડવાનો છે એવું વાતાવરણમાં થતા અમુક ફેરફારના આધારે કહી શકાય. જેમ કે આકાશમાં કાળા અને ઘેરા વાદળો ચડી આવે છે, વીજળીના ચમકાના વાદળાના ગડગડાટ સંભળાય છે, હવામાં ભેજનું પ્રમાણ વધી જાય છે અને ગરમી લાગવા માંડે છે, પવન જોરથી ફૂંકાય છે, પશુ પંખીઓના વર્તનમાં ફેરફાર જોવા મળે છે. ત્યારબાદ વરસાદને લગતા બે જોડકણા બનાવો અથવા તો શોધીને લખો. એમાં પ્રથમ જોડકણું છે આવરે વરસાદ ઢેબરીયો પ્રસાદ ઉનીની રોટલીની કારેલાનું શાક. અને બીજું જોડકણું આપણે આ રીતે બનાવી શકીએ: મેઘરાજ ખમૈયા કરો મેઘરાજા, વાટ જોવે છે ધરતી માતા, ઝરમર ઝરમર વરસી જાઓ, ચોમાસાની ઋતુને સજીવન કરી જાઓ. તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my સ્ટુડન્ટ્સને આવા જ અન્ય વિડીયો માટે સબસ્ક્રાઇબ કરજો, તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. ધન્યવાદ.